નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, રાજકોટની એક બહુ જાણીતી સંસ્થા એટલે સિસ્ટર નિવેદિતા સ્કૂલ. કોઈ વ્યક્તિ એવી નહીં હોય રાજકોટ, સૌરાષ્ટ્ર, ગુજરાતમાં કે જે આ નામથી વાકેફ ના હોય, પરિચિત ના હોય. અને સિસ્ટર નિવેદિતા સ્કૂલ દ્વારા અ, અ, નિવેદિતા સ્કૂલ ઓન વ્હીલ્સ કેટલાય વર્ષોથી એક પ્રોજેક્ટ ચાલે છે. એટલે એજ્યુકેશનનું તો સરસ કામ થઈ જ રહ્યું છે, પણ એની સાથે સાથે ગામડાના જે વિદ્યાર્થીઓ છે, જે પછાત તાલુકાઓ છે અથવા નાના ગામના વિદ્યાર્થીઓ છે, ત્યાં શિક્ષણનો વ્યાપ પહોંચ્યો છે. એની સાથે સાથે એનું હેલ્થ, એનું આરોગ્ય પણ સારું રહે એ માટે આ સંસ્થાનો ખૂબ પ્રયાસ છે. અને અમેરિકાથી અને ઇંગ્લેન્ડથી કેટલા બધા ડોક્ટરો દર વર્ષે આવે છે, અ, સેવા આપે છે, અહીં અઠવાડિયું રોકાય છે અને ગામડાઓમાં જઈને આખો દિવસ શાળાને બાળકોને ચેક કરે છે, એમનું આરોગ્ય ચકાસે છે, જરૂર પૂરતી દવા આપે છે અને પ્રિવેન્શન ખાસ કરીને અ, કેવી રીતે કરવું જે તે રોગમાં અથવા તો જે તે વિષયમાં, એની સરસ અ, માર્ગદર્શન અને માહિતી આપે છે. તો અમેરિકાથી અને ઇંગ્લેન્ડથી અ, આ વખતે પણ ઘણા બધા ડોક્ટર્સ આવ્યા છે, તો હું એ બધા સાથે આપને મુલાકાત કરાવું અને આપણે એ વિષય ઉપર ચર્ચા કરશું. પણ સૌથી પહેલા હું એક અ, સજ્જનની મુલાકાત કરાવું છું. એમનું નામ છે દિનેશ. અને દિનેશભાઈ વર્ષોથી આ જે પ્રોજેક્ટ છે યુથ વેલનેસ કેમ્પ, એનું ઓર્ગેનાઇઝેશન કરે છે, એ એમના એક્સપર્ટ છે. અ, દિનેશભાઈ, આપનું સ્વાગત છે, નમસ્કાર. સૌથી પહેલા તો દિનેશભાઈ એ જણાવો કે અ, સિસ્ટર નિવેદિતા સ્કૂલનો જે આ પ્રોજેક્ટ છે એમાં આપ કેટલા વર્ષોથી સંકળાયેલા છો અને કયા પ્રકારનું આખું પ્લાનિંગ કેવું હોય છે અને આવો વિચાર કેમ આવ્યો સૌથી પહેલા તો?
હા હા, જરૂર જરૂર. આ અમારો જે પ્રોગ્રામ છે યુથ વેલનેસ કેમ્પ, એ બે હજાર અને સાતમાં અમે શરૂ કર્યો.
જી જી બરાબર.
અને એની શરૂઆત એવી રીતે થઈ કે આ સિસ્ટર નિવેદિતા ફાઉન્ડેશનનો જે પ્રોગ્રામ હતો સ્કૂલ ઓન વ્હીલ, કે જે આજુબાજુના વિસ્તારમાં જઈને ગામડાઓની સ્કૂલમાં બધાને શિક્ષણ આપતા હતા, વેલ્યુ એજ્યુકેશન.
બરાબર.
હવે એ સ્કૂલમાં જ્યારે વિઝિટ શરૂ કરી ત્યારે એમને દેખાણું કે જે બધા ગામડાથી બાળકો આવતા હતા, આ ગરીબ ફેમિલીની બહુ જરૂર હતી, કારણ કે એમને રેગ્યુલર થતું નહોતું. એટલે પછી અમે બે હજાર સાતથી વિચાર કર્યો કે ત્યાંથી એક ટીમ ભેગી લાવી અહીંયા અમેરિકાથી, અને જે જે સ્કૂલમાં આપણે એજ્યુકેશન માટે જઈએ છીએ એ સ્કૂલમાં જઈ આ ટીમ જઈ છોકરાઓને તપાસે, જે બી એમને કંઈ જરૂરિયાત હોય એનું કરે, અને કંઈ આગળ કંઈ બી એમનું પ્રોસેસ કરવાનું હોય તો એ ડૉક્ટર પાસે મોકલે.
બરાબર. બરાબર.
એટલે હું પોતે તો ડૉક્ટર નથી, એન્જિનિયર છું, પણ મારા વાઈફ ડૉક્ટર છે. એટલે એમણે જ્યારે શરૂ કર્યું આ કેમ્પમાં આવવાનું, એટલે પછી આજે આખું ટીમનું ઓર્ગેનાઇઝેશન કરવું, ત્યાંથી બધાને અમેરિકાથી ભેગા કરવા, પ્રોગ્રામ બનાવવો આખું, કઈ સ્કૂલમાં જવું છે, કેટલા છોકરાઓ જોવા છે, કઈ જાતનું તપાસવું, એ બધું કામની બી જવાબદારી લીધી.
જી.
અને પછી અહીંયા આવીએ અહીંયા આવીએ પછી ડૉક્ટરો પાસે ફક્ત પાંચ દિવસ હોય તો એની જેટલી જેટલી તૈયારી કરવી પડી એ બધી અમે સિસ્ટર નિવેદિતા સાથે કામ કરી, એ બધી તૈયારીની ગોઠવણ કરી.
બરાબર.
અને સૌથી મહત્વનું એ કે જ્યારે તપાસણી થઈ જાય છોકરાઓની, એમાં અમુક કેસીસ એવા નીકળે ભાઈ કે એમને સર્જરીની જરૂર હોય અથવા કંઈ દાંતનું વધારે કામ કરવાનું હોય, તો એને પાછળથી રિફર કરી છોકરાઓને અને એની આખી ટ્રીટમેન્ટ પૂરી કરીએ.
જી.
એટલે એવું નહીં કે ખાલી તપાસીને છોડી દીધા, એને જો કંઈ બી પ્રોબ્લેમ હોય તો સોલ્વ કરવો એ હેતુથી પછી આખું, એટલે આમ જુઓ તો આખું વર્ષ કંઈનું કંઈ કામ ચાલ્યા કરે, કાં તો તૈયારી કરતા હોઈએ ને કાં તો એને ફોલોઅપમાં.
ઓકે. બરાબર.
આટલા વર્ષોથી આવીએ છીએ અને એનો ઘણો ફરક પડ્યો છે આ વિસ્તારમાં બધી સ્કૂલોમાં, અને અમને બધાને બહુ આનંદ છે અને જેટલા ડૉક્ટરો આવે છે એ બી બહુ આનંદથી, એટલે બહુ સારી વાત છે.
જી સર, મારે ખાસ તો એ પૂછવું છે આપને કે અહીંયા અમે લોકો ઘણી વખત બહુ બિઝી છીએ, બહુ બિઝી છીએ એવું કહેતા હોઈએ છીએ. હવે કેટલા બિઝી છીએ તો અમને પણ ખબર છે, પણ અમેરિકામાં તો લોકો બિઝી છે જ, ડોક્ટરો કેટલા બિઝી હોય છે એ સમજી શકાય છે. તો ત્યાંથી આટલા બધા ડોક્ટરો દર વર્ષે પોતાનો સમય કાઢીને સ્વખર્ચે આવી રીતે આવે તો એ મેનેજ કરવું કેટલું અઘરું હોય છે ખરેખર?
એ આવા સૌથી પહેલા તો મારે ક્રેડિટ આપવી જોઈએ ડૉક્ટરોને કે જે આટલા બિઝી છે છતાં બી પોતાના ધગશથી, પોતાના કમિટમેન્ટ માટે, દેશને માટે કંઈક કરવું છે. અમેરિકા ગયા, સક્સેસફુલ થયા, એ બધું થયું, પણ દેશને માટે કંઈ કરવું છે એ માટે એ ધગશથી એ બધા ત્યાંથી આવે છે અને અહીંયા કામ કરે છે.
બરાબર. બરાબર. જી, okay okay, thank you sir, thank you. મારી સાથે જોડાયેલા છે ડોક્ટર ભારતીબેન મલિક. મેડમ, ખાસ કરીને નમસ્તે. આપ કેટલા વર્ષોથી આ પ્રોજેક્ટ સાથે જોડાયેલા છો અને આપની એક્સપર્ટાઇઝ શેમાં છે અને કયા પ્રકારનું વાતાવરણ છે ભૂતકાળમાં જ્યારે આપ આવ્યા છો ત્યારે?
હું પહેલા અહીંયા બે હજાર ને સાતમાં આવી.
હમ.
એ વર્ષ ચોટીલા પાસે ભીમોરા ગામમાં પહેલા દિવસ, પહેલા પાંચ દિવસના કેમ્પનો પહેલો કેમ્પ ત્યાં હતો.
જી.
અને એટલો બધો ઉત્સાહ હતો ટીમમાં અને સાથે એક મિશ્રણ હતું લાગણીઓનું કે બી એક બાજુથી કામ કરવાની ધગસ હતી, પણ બીજી બાજુથી જે પરિસ્થિતિ જોઈ એથી થોડો એક એ વાત એ થઈ કે પછી ખૂબ વાટાઘાટો થઈ.
બરાબર. બરાબર.
જોડે, અમારા પોતાના બીજા મિત્રો જોડે, એટલે વાત થોડી પ્રસરી અને સામેથી જે એક પડઘો પડ્યો કે પહેલી જ વખત એક મિત્ર જોડે વાત કરી અને કહ્યું કે ત્યાં આગળ તમે માનશો નહીં પણ પાણી નથી ને અમે હાથ ધોવાનું કહીએ, નાવાનું કહીએ, પાણી વગર કેવી રીતે કરે છોકરાઓ?
બરાબર. જી. હમ હમ
તો તરત તરત આટલા પૈસા મારા તરફથી પાણીની ટાંકી માટે.
વાહ વાહ.
એટલે આવી આવી ઘટનાઓ પછી તો એટલી બધી ઝડપથી થવા લાગી કે એ તમને ખરેખર એક જોમ આપે વધારે કામ કરવાનું.
હમ બરાબર. હમ
બહુ જ નાના નાના છોકરાઓ, બહુ નાના હોય અને એનું ગ્રોથ એકદમ ઓછો હોય અને પ્લસ એ લોકોને એક તો સ્કિનના બધા રોગો બહુ થાય અને ખંજવાળ આવે આખા બોડી પર ને બધા સ્કેબીઝ ને બધા ફંગલ ઇન્ફેક્શન્સ ને એવું બધું થાય.
હમ હમ
પછી માથામાં
હમ
હતું અહીંયા ને પછી મા બાપ પણ સાથે ન હોય, જે ભારતીબેને કહ્યું એ, એટલે એ લોકો બિચારા અહીંયા જ બધા આશ્રમ શાળામાં રહેતા હોય અને આમ એમ થાય કે એ લોકો પાસે કંઈ નથી તો બી એ લોકો આટલા હેપી છે, ખુશ છે, એકદમ ખુશ લાગે.
જી. હમ હમ
અને શરૂઆતના સ્કૂલોમાં અમે અહીંયા આવતા હતા ત્યારે અમને સ્કૂલમાં એ લોકો અંદર એ લોકોના રૂમમાં લઈ જાય છોકરાઓ કે દીદી તમે આવો અને જુઓ અમારો રૂમ, અને આમ પેપરના બધા લેન્ટન્સ ને બધું બનાવીને ડેકોરેટ કરીને દેખાડે ત્યારે અમને એમ જ થાય કે આપણે અમેરિકામાં અમારા ચિલ્ડ્રન પાસે બધું ખૂબ છે અને અહીંયા આ લોકોને બિચારાને આટલું જ, આટલામાં બી એટલા ખુશ છે આ લોકો.
હમ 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 જી.
અને નાની એક રૂમમાં લાઈક વીસ બાળકો સૂતા હોય અને સેમ જગ્યાએ ડે ટાઈમમાં એ લોકો ભણતા હોય બિસ્તરા વાળીને.
હમ
આ બધું જોઈને અમને એમ જ થાય, એટલે અમને એટલું એટ્રેક્શન થાય કે આપણે એવરી યર અહીંયા આવીએ અને એ લોકોને મળીએ.
જી.
એટલે એ જ અમારું મેઇન અમને લાગે, એમ લાગે કે ઘણો ફાયદો થાય છે છોકરાઓને.
જી.
અને અમુક બધા પ્રોબ્લેમ્સ બધા આપણે અમે લોકો એ લોકોને રિફર કરીએ સ્પેશિયાલિસ્ટને અને એ લોકો એમને ટ્રીટ કરે. એમાં પણ અમુક હાર્ટ પ્રોબ્લેમ્સ બધા સોલ્વ કર્યા છે અને અમુક બધા હર્નિયા પ્રોબ્લેમ્સ અને એવા બધા પ્રોબ્લેમ્સ બધા, અને ઓફકોર્સ ડેન્ટલ ઇશ્યુઝ પણ સોલ્વ થયા છે.
બરાબર.
તે ઉપરાંત અમે આંખની આંખ પણ ટેસ્ટ કરાવીએ કરીએ છીએ લોકોને અમારે, એટલે એ લોકોનું વિઝન ચેક કરીએ અને પછી એ લોકોને ચશ્મા પણ આપીએ છીએ.
જી. બરાબર.
એટલે એ બધું એ લોકોને ખૂબ હેલ્પ થાય છે.
અચ્છા મેડમ, ત્યાંના પેશન્ટ અને અહીંના પેશન્ટ શું ફરક હોય છે?
હા, ત્યાંના પેશન્ટ અહીંયા પેશન્ટ, મેઇન થિંગ તો એ લોકોનું નરિશમેન્ટ, you know, કારણ કે ત્યાં પણ અમારે ત્યાં બી બધા બહુ પ્રોબ્લેમ્સ હોય, બધા ડિઝીઝીસ તો થાય જ, you know, like અમારે વિન્ટર આમ બધા હેલ્ધી હોય જનરલી છોકરાઓ, પણ એ લોકોને ઇયર ઇન્ફેક્શન્સ થાય, એટલે વિન્ટરમાં વધારે પ્રોબ્લેમ થાય, ઇયર ઇન્ફેક્શન થાય, ગળામાં ઇન્ફેક્શન થાય, ફ્લૂ થાય, એવું બધું વિન્ટરમાં એ લોકોને થતું હોય. પણ main thing is the nourishment, કે એ લોકો ક્વાઇટ વેલ નરિશ્ડ હોય જનરલી. અને ત્યાં બાળકોને પૂરતું ખાવા પીવાનું નથી મળતું, એટલે એ લોકો બહુ જ નાના લાગે કદમાં ને એ લોકોનો ગ્રોથ પણ ના થાય એટલો.
ઓકે.
એ મેઇન પ્રોબ્લેમ લાગે. અને પાછું બધું બધું લઈને આવે ઘરેથી એનો.
હમ હમ હમ
પ્લસ અહીંયા ટોબેકો પ્રોબ્લેમ બી ખૂબ છે, એ અમને બહુ લાગ્યું, કારણ કે એ લોકોમાં ઘરમાં જ એના મા બાપના બાપ એ લોકો જ ખાતા હોય, બાપ એને ખવડાવતા હોય ટોબેકો, એટલે એ લોકો યુઝ ટુ થયા હોય, એટલે પછી એ લોકોને ખૂબ બધા લીઝન્સ મોઢામાં થાય ને એ બધું.
હમ હમ હમ
બહુ અહીંયા.
આશીષ બોઘાણી સાહેબ પાસે હવે હું જઈશ અને સર, ખાસ કરીને મેડમે જે વાત કરી, પહેલા તો થોડું આપના સબ્જેક્ટ ઉપરની વાત કરીએ, આપ કયા પ્રકારનું, એટલે આપની એક્સપર્ટાઇઝ શેમાં છે અને આપ કયા પ્રકારની ટ્રીટમેન્ટ કરવાના છો બાળકોની?
હું આમ તો ઇન્ટરનલ મેડિસિન છું, એટલે હું પીડિયાટ્રિશિયન નથી, બાળકોનો નિષ્ણાત, પણ જે રીતે મદદ થઈ શકે એ રીતે હું પણ મદદ કરું છું અહીંયા. અને હું પણ છેલ્લા છ સાત વર્ષથી આવું છું અહીંયા અને કેમ્પમાં બહુ આનંદ થાય છે આ છોકરાઓને ટ્રીટ કરવાનો.
જી, બરાબર. ઓકે સર, અહીંની જે આખી હવે બાળકોને કોઈને ઘરનું ભોજન ભાવતું નથી, મોટે ભાગે મેગી ખાવી છે અથવા પીઝા ખાવા છે, અને અમે તો હવે અહીંયા એક મેસેજ કરીએ છીએ તો ઘેરે ડિલિવરી આવી જાય છે, એ પ્રકારની આખી વ્યવસ્થા અહીં ઊભી થઈ ગઈ છે. દસ વર્ષના છોકરા છોકરીઓનું હાર્ટ બંધ પડી જાય છે અને રોજ રાજકોટમાં અને સૌરાષ્ટ્રમાં આઠ દસ કેસ દરરોજ એવા સાંભળવા મળે છે. અને અમે મીડિયામાં પણ એની નોંધ લઈએ છીએ કે ભાઈ બાવીસ વર્ષના છોકરાનું હાર્ટ એટેક. તો આ પરિસ્થિતિ સર્જાણી છેલ્લા એકાદ વર્ષમાં સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, તો એની પાછળ કોઈ ખાસ કારણ હોઈ શકે? આવું એકાએક કેમ થાય?
હવે મને અહીંયાનું તો ખબર નથી કે આવું કઈ રીતે થતું હશે. અમેરિકામાં આવી રીતે ટ્વેન્ટી ટુ બાવીસ વર્ષના, ચોવીસ વર્ષના છોકરાઓ, માણસો મરી જાય એવું થયું નથી. એટલે હવે હું કહી ન શકું કે અહીંયા કેવી રીતે શું કામ થાય છે આ, કે મેં આજે જ છાપામાં જોયું કે આવું થયું છે અને અમુક લોકો એવું કહેતા હતા કે કદાચ વેક્સિન એટલે થયું છે, પણ હવે મને ખબર નથી, એટલે હું એક્ઝેક્ટલી ન કહી શકું કે શેને લીધે થયું છે.
જી જી હમ જી હમ Okay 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 thank you sir, thank you very much. મારી સાથે ડૉક્ટર દીપ્તિબેન પટેલ જોડાયેલા છે. મેડમ, આપ પણ થોડી વાત કરો, કેટલા વર્ષથી આવો છો અને આપની એક્સપર્ટાઇઝ વિશે.
અ, હું અ, મારા માનવામાં સાત સાત આઠ વર્ષથી આવું છું અને હું ડેન્ટિસ્ટ છું.
જી, ઓકે. તો તો આપણે આપના પેશન્ટ તો બહુ મળતા હશે ગામડામાં.
હા હા, બહુ જ મળે. ખાસ તો મને બહુ જ કન્સર્ન છે બોયઝનું કે એ લોકો બહુ જ તમાકુ ખાય છે અને અ, જેમ બધા ડૉક્ટરોએ કહ્યું ન્યુટ્રિશન ફોર દાંત માટે પણ ન્યુટ્રિશન બહુ જરૂરી છે.
હમ
તમે શું ખાઓ પીવો અને બ્રશિંગ કે કરો તે બધું.
હમ ઓકે
અને દાંતનું ઇમ્પોર્ટન્સ બધા બધે જ ઓછામાં ઓછું આપતા હોય છે.
બરાબર.
એટલે હું તો કાયમ બધા સ્કૂલમાં જઉં તો એ લોકોને એમ જ કહું કે તમને બે કાન, બે આંખ બધું આપ્યું છે, બત્રીસ દાંત આપ્યા છે અને બે સેટ્સ આપ્યા છે, તો એનું બહુ ઇમ્પોર્ટન્સ છે.
હમ હમ
એટલે અવેરનેસ કે ને જે ડેન્ટલ હેલ્થ અવેરનેસ એ અમે અમારા કેમ્પમાં કરીએ છીએ, એટલે એ બહુ સારું છે.
હમ હમ
અને તમાકુ જે છોકરાઓ બધા બહુ ખાતા હોય છે તે ગયા વર્ષે કહ્યું તું, શીખવાડ્યું છે, બરાબર છે ને, તો હા કરે, પણ તમાકુમાં જરા પ્રોગ્રેસ થતા વાર લાગે છે, કારણ કે એમના ઘરમાં જ એમના પપ્પા ને કાકા ને બધા ખાતા હોય, એટલે એમાં જરા વાર લાગે છે.
હમ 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 Okay, thank you madam. હવે હું ડૉક્ટર યોગેન્દ્ર પટેલ સાહેબ પાસે અ, આવ્યો છું અને સર, સૌથી પહેલા તો આપ પણ થોડું હિસ્ટ્રી કહી દો કે કેટલા વર્ષથી આવો છો અને આપની એક્સપર્ટાઇઝ શેમાં છે?
હું સર્જન છું અને છેલ્લા સાત આઠ વર્ષથી અહીંયા કેમ્પમાં આવું છું.
જી. હમ
પણ કંઈ ધારો કે જન્મજાત કોઈ ખોડ હોય, સ્કિન ડિસીઝ એટલે આપણે સ્કેબીઝ જે કહે છે ઇંગ્લિશમાં ને ગુજરાતીમાં એને ખુજલી કહે છે, એ ખુજલીનું દર્દ ઘણું બધું હોય છે છોકરાઓમાં.
હમ
અને એનું કારણ શું છે કે છોકરાઓમાં સ્વચ્છતાનો અભાવ અને જે ફેસિલિટી પણ જ્યાં કમ્યુનિટી ફેસિલિટી હોય કે જેમાં છોકરાઓ ઓવરક્રાઉડિંગ હોય, એક બધા એક સાથે બધા ફ્લોર પર સાથે સૂતા હોય ને એ જે બધા પ્રોબ્લેમ હોય, એને લીધે શું થાય કે એક છોકરાને સ્કેબીઝ થયું હોય અને થોડે થોડે પછી બધામાં સ્પ્રેડ થાય.
હમ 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 હમ
એવી રીતે માથામાં જૂનો પ્રોબ્લેમ પણ એક્ઝેક્ટલી સેમ વસ્તુ એ રીતે થાય છે.
બરાબર.
અને બાકી તો પેલા જે બીજા બધા એ કહ્યું કે ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી તો બધા છોકરાઓમાં હોય છે જ, કે બધા જ અંડર નરિશ્ડ તો છે જ, માલનરિશ તો અમુક હશે પણ અંડર નરિશ તો મોટાભાગના આવું છે કે નાઇન્ટી નાઇન પર્સન્ટ છોકરાઓ અંડર નરિશ છે.
હમ અચ્છા સર, માનો કે આપે એક ચેકઅપ કરી દીધું કે ભાઈ આ વિદ્યાર્થીને હર્નિયાની તકલીફ છે, તો પછી એનું ઓપરેશન પાંચ દિવસમાં તો આપ બધું નહીં કરી શકો, તો એ આપણે એને એડવાઇસ કરીએ છીએ કે આગળ ઉપર પછી કંઈ?
કે એના માટે શું કરીએ છીએ કે અમે રિફરલ કરીએ, એટલે પછી સિસ્ટર નિવેદિતા સ્કૂલનો જે સ્ટાફ છે એ લોકો પછી એમને સર્જન પાસે લઈ જાય અને પછી સર્જન અને ફેમિલી પછી ડિસાઇડ કરે.
જી. હમ
અને ઘણી વખત શું થાય છે કે આમાં આપણે તૈયાર હોઈએ સર્જરી કરાવવા, હેલ્પ કરવા માટે, એ વખત કુટુંબ.
છોકરાઓને મળતી હોતી.
હમ હમ.
એક વસ્તુ આમાં સારી એ છે કે આ જે ત્રણ કન્ડિશન મેં જે કહી એમાં અર્જન્ટની અર્જન્સીની જરૂર નથી.
અચ્છા,
મોટા ભાગનામાં તમે ગમે ત્યારે કરાવો તો ચાલે. ખાલી એક હર્નિયામાં જો મોટો હર્નિયા હોય ને એમાં પછી કોઈ કોઈ વખત પ્રોબ્લેમ થઈ જાય.
બરાબર. Okay okay, thank you sir, thank you. Doctor Kishore Rathod સાહેબ તો આપણા સ્થાનિક છે, લોકલ છે. સર, તમે પણ કેટલા વર્ષોથી આ કેમ્પમાં લાભ આપો છો, એટલે મેડમે વાત કરી દાંતને લગતી, પણ આપ જનરલી આપનો અનુભવ કેવો રહ્યો છે?
હા, ના પણ ના આ ના, પહેલી વાત તો એ કે આ વખતે પહેલી જ વખત હું આમાં ભાગ લઉં છું.
જી.
આની પહેલા મેં ક્યારેય ભાગ લીધો નથી અને નથી લીધોનું કારણ મને ખબર નહોતી.
ઓકે ઓકે. હમ.
મને ખબર પડી એટલે આ વખતે પહેલી જ વખત આમાં હું ભાગ લેવા માટે તૈયાર થયો છું.
જી. સાહેબ, તમારું મુખ્ય કામ તો લોકોને અવેર કરવાનું છે.
હા,
તમે શાળાના વિદ્યાર્થીઓ, હજારો વિદ્યાર્થીઓ, લાખો વિદ્યાર્થીઓને ભૂતકાળમાં અવેર કર્યા છે, તો મેઇનલી જે લેકિંગ કહેવાય એ ક્યાં લાગ્યું છે?
મેઇનલી વસ્તુ એ છે કે સૌથી સામાન્યમાં સામાન્ય વસ્તુ એ છે કે દાંતમાં સડો થવો.
હમ
અને દાંતમાં સડો થાય એમાં જ્યારે ઉપરના પડ, એટલે જેને અમે ઇનેમલ કહીએ છીએ, એમાં જ્યારે સડો થાય ત્યારે દર્દીને કોઈ જાતનો દુખાવો નથી થતો.
હમ. બરાબર.
અને દુખાવો નથી થતો એટલે દર્દી કે દર્દીના મા બાપ, એટલે બાળક કે બાળકના મા બાપ, બેમાંથી એકેય અવેર નથી થતા.
હમ
જ્યારે અમે ચેકઅપ કેમ્પમાં ચેકઅપ કરીએ ત્યારે ખબર પડે કે આના દાંતમાં સડો છે, અને એડવાઇસ કરીએ તો પણ એંસી ટકા લોકો ડેન્ટિસ્ટ સુધી જતા નથી સારવાર સારવાર કરવા માટે.
હમ. બરાબર.
લોકો એમ જ સમજે છે કે દાંતના ડૉક્ટર છે ને પોતાની જાહેરાત કરવા આવ્યા હોય એટલે એ તો કહે, આપણને કાંઈ દુખતું નથી ને. અને ખરેખર પછી એવું થાય કે છ બાર મહિના પછી સડો જ્યારે એના મૂળ સુધી પહોંચી જાય અને ત્યારે કોઈ સારવાર બાકી ન રહે અને છેલ્લે દાંત કઢાવવો પડે એવી પરિસ્થિતિ થાય.
હમ હમ
હવે તો આધુનિક ટ્રીટમેન્ટ આવી ગઈ છે, રૂટ કેનાલ ટ્રીટમેન્ટ ને બધી, પણ વાત એ છે કે એ બધી ટ્રીટમેન્ટ છે એ કોસ્ટલી છે.
હમ હમ.
અને શરૂઆતમાં દાંતનો સડો થાય ત્યારે જો તરત ને તરત તાત્કાલિક સારવાર કરી લેવામાં આવે તો કોસ્ટલી ટ્રીટમેન્ટમાંથી પસાર ન થવું પડે.
જી. હમ
ભગવાનની એક કૃપા છે કે આપણને હાથ, પગ, આંગળા આ બધું છે એ એક જ વખત આપ્યું છે.
હમ હમ
જો આંગળી એક કપાઈ જાય તો બીજી વાર ઉગે નહીં,
હમ.
પણ એના બદલે દાંતના બે સેટ આપ્યા છે. બાળપણમાં આપણને દાંત આપ્યા છે અને એ દાંત છે એ આપણા એમ કહી શકાય કે દુધિયા દાંત આપણે કહીએ છીએ એને, એ દુધિયા દાંત છે.
હમ. હાજી.
અને ત્યાર પછી પાછા બીજા બત્રીસ દાંતનો સેટ આપ્યો છે.
હમ.
દુધિયા દાંત છે એ ઓટોમેટિક ધીમે ધીમે એના પેઢામાંથી ને મૂળિયામાંથી ખવાતા જાય અને પડતા જાય અને
જી.
એ આપણું સૌથી મહત્વનું કામ હોવું જોઈએ અને એના માટે જરૂરી છે બ્રશ કરવાનું.
બરાબર. હમ
તમે કયું બ્રશ લ્યો છો, કેવું બ્રશ લ્યો છો અને કેવી રીતે બ્રશ કરો છો એ સૌથી મહત્વનું છે.
હમ
અને હું ખાસ એના ઉપર ભાર આપું છું કે જ્યારે પણ બજારમાં બ્રશ લેવા જાઓ તો બ્રશની ઉપર નીચે લખેલું હોય છે કે એ બ્રશ અંદર કેવું છે, હાર્ડ છે, સુપર હાર્ડ છે, સોફ્ટ છે, મીડિયમ છે કે સુપર સોફ્ટ.
જી હમ
એટલે હું બધાને એ જ આગ્રહ કરું છું કે સુપર સોફ્ટ બ્રશ વાપરવું, હાર્ડ કે મીડિયમ હાર્ડ કે એવા જરા સખત હોય એ એકેય બ્રશ ન વાપરવા, કેમકે એ બ્રશથી તમારું ઇનેમલ ઘસાઈ જાય અને જે ઇનેમલ ઘસાઈ જાય એ બીજી વખત જિંદગીમાં પાછું આવતું નથી.
જી હમ બરાબર.
ત્રીજી વાત છે કે બ્રશ કેવી રીતે અને ક્યારે કરવું.
જી હમ
તો બ્રશ છે એ હંમેશા આપણે આમ ઊભું જ કરવું જોઈએ, આમ ક્યારેય ન કરવું જોઈએ.
હમ
આમ કરીએ તો ઉપરની દાંતનું જે ઉપરનું પડ છે એ જે બોર્ડર પાસે છે એ એકદમ પતલું છે, એટલે એ પતલું હોવાના હિસાબે આપણે એમ કહીએ કે કાર આપણે કરવતથી લાકડું કાપતા હોય ને એવી રીતે એ કપાઈ જાય છે.
હમ બરાબર. બરાબર.
અને કપાઈ જાય પછી ત્યાં બીજી મેં કીધું એ પ્રમાણે બીજી વાર ઉગતું નથી.
હમ
એટલે ખાસ એ છે કે બ્રશ છે એ આમ કરવું જોઈએ.
જી
અને હવે તો બાળકો માટે ઓટોમેટિક બ્રશ પણ આવે છે પાવરવાળા, કે તમે બ્રશ મૂકી દો, પાવર ચાલુ કરી દો એટલે ઓટોમેટિક બ્રશ થાય છે.
હમ બરાબર.
એટલે આવી રીતે પણ થઈ શકે. અને એક વસ્તુ પર હું ખાસ ભાર આપીશ કે તમને દાંતમાં દુખાવો હોય કે ન હોય, પણ છ મહિને કે બાર મહિને એક વખત તમારા નજીકના જે પણ ડેન્ટિસ્ટ હોય એની પાસે ચેકઅપ કરાવો, કેમ કે દાંતના બધા જ રોગ છે એ પેનલેસ છે.
જી હમ હમ
એટલે દુખાવો થવા સુધી રાહ ન જુઓ, ચેકઅપ કરાવી અને પછી કે એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરાવી લ્યો તો તમારે દાંત છે એ હું તો એમ કહું કે આખી જિંદગી ક્યારેય ન પડે.
વાહ વાહ.
મોટાભાગના લોકો એમ માને છે કે સાઠ પાસઠે વર્ષના થાય એટલે દાંત પડી જાય અને પછી ચોકઠા કરાવવા પડે. પણ ચોકઠા કરાવવા પડે છે એ તમારા દાંતની કાળજી નથી રાખી, એ નિગ્લિજન્સીનું રિઝલ્ટ છે.
હમ બરાબર.
એ રિઝલ્ટ જે છે એ કાળજીનું રિઝલ્ટ છે.
બરાબર.
બે કાળજીનું રિઝલ્ટ તમને ચોકઠા સ્વરૂપે આવે છે.
હમ
એટલે સરખી રીતે જો ધ્યાન રાખવામાં આવે તો વાંધો ના આવે.
જી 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 Okay okay thank you sir, thank you very much. તો દર્શક મિત્રો, આપણે જોયું કે અ, અમેરિકાથી અને લોકલના આપણા રાજકોટના ડોક્ટરો દ્વારા જે પ્રકારે સિસ્ટર નિવેદિતા ફાઉન્ડેશન અને અ, Sister Nivedita School on Wheels project અંતર્ગત ને કેવા કેવા બાળકોમાં પણ રોગ હોય છે અને એની સારવાર અને દવા વગેરે જે કંઈ એડવાઇસ કરવાની હોય એ બધી કરતા હોય છે. અ, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.